જેતપુર ટાકુડી પરા વિસ્તારમાં ફૂડ વિભાગના દરોડા. ગાંધીનગર અને રાજકોટ ફૂડ વિભાગની રજવાડી ડેરીમાં પાડિયા દરોડા. ટાકુડી પરામાં આવેલ પનીર અને દૂધ બનાવતી મિની ફેક્ટરીમાં દરોડા. ફૂડ વિભાગ દ્વારા શંકાસ્પદ પનીર અને દૂધના સેમ્પલ લેવાયા. દૂધ અને પનીર બનાવટી ફેક્ટરીમાંથી શંકાસ્પદ વનસ્પતિ ઘીના ડબ્બાઓમાં દૂધનો પાવડર, કાસ્ટિક સોડા સહિતની વસ્તુઓ ફેક્ટરીમાં જોવા મળી. ફૂડ વિભાગે શંકાસ્પદ પનીર અને દૂધના સેમ્પલ લઈ લેબમાં મોકલશે. થોડા દિવસ અગાઉ પણ એલસીબીએ દૂધમાં પાણી નાખવાનું કૌભાંડ ઝડપ્યું હતું. રિપોર્ટર રવિભાઈ વિંજુડા, Inquilab News, Jetpur.
બારોટભાઈ.